દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે ખેડૂતો માટે આમ તો એક ખૂબ જ દુઃખના સમાચાર છે, કેમ કે માવઠાનો જે વરસાદ આજથી એટલે કે 25 તારીખથી જે ચાલુ થઈ ગયો છે અને ઘણા વિસ્તારમાંથી મને જે ખેડૂતોના મોબાઈલમાં વોટ્સએપમાં વિડીયા પણ આવે છે અને આપણે જોઈએ છીએ. ખરેખર કેટલી વેદના છે ખેડૂતોની એ ખરેખર કોઈ ખેડૂતના દીકરા સિવાય કોઈ સમજી શકવાનું નથી. કેમ કે અત્યારે 70% ખેડૂતોને હજી પાથરે અને ભર મગફળી પડી છે અને એ મગફળીની અંદર જે અત્યારે વરસાદ માથે થાય એટલે એ પછી દશાયું જે થવાની હોય એ ખેડૂતોને ખબર હોય, કોઈ વેપારી કે સરકાર કોઈ સમજી શકવાની નથી અને સમજશે નહીં. આ રીતે ખરેખર જો એક બાજુથી સરકાર નરેન્દ્ર મોદી અને એક બાજુથી ખરેખર ન કહેવાતું હોય તો પણ કહેવાય જાય કે જે કુદરત આપણો ખરેખર માવઠા તો હોય આપણે સમજીએ છીએ, પણ આવા માવઠા ન હોય જે ખરેખર 5-5 સુધી ઇંચ સુધીના વરસાદની આગાહીઓ છે. અને જો 5-5 ઇંચ વરસાદ થાય તો એ ખેડૂતોને જે અત્યારે મગફળીના ભર અને પાથરે જે ખેતરમાં મગફળી પડી એમાં વધે શું વાહે એ તમે વિચાર કરો. એટલે આપણે એને ક્યાંક કુદરત માથે પણ ક્યારેક એવું થાય છે કે ખરેખર કુદરત એક ખેડૂતને જ્યારે સમય આવે ત્યારે ખેડૂતને કોઈ છે નહીં, ખેડૂતો માટે ખરેખર નથી સરકાર કે નથી કુદરત. ભલે આપણે ચોમાસા દરમિયાન જે 4 મહિના વરસાદ આપે આપણે એમ કંઈક સારું, પણ સમય વિનાનું બધું ખરેખર નકામું હોતું હોય છે. તમે જુઓ આમાં લાગત ભર પડ્યા છે. આ તો આપણી માંડવી અત્યારે ઊભી છે, પણ હું તમને દેખાડું જો તમે લાગત આવા ભરને માથે અટાણે ઢાકેલા છે મિત્રો. હવે હું એમાં એ કદાચ પવનને વરસાદને હોયથી ઢાકેલ શું કામ કરી, એક પણ લુગડું રહેવાનું ન રહીએ એક પણ. જો આમ લાગત ભર પડ્યા છે અમારા વિસ્તારની અંદર. તમે જુઓ ને તો આમ તો બધે મિત્રો ખરેખર બધા વિસ્તારની અંદર અમારા એક નહીં 70% ખેડૂતોને હજી મોસમ બાકી છે અને અત્યારે વરસાદની જે ધનાધન આગાહીઓ છે, હવે ખેડૂતોને લાખો ને અબજો રૂપિયાની ખરેખર આમાં નુકસાની થવાની છે. પણ હવે એક બીજી વાત જો, અત્યારે હું આજ 5 દી થયા જોઉં છું, સોશિયલ મીડિયા જે ન્યૂઝ છે, ન્યૂઝ ચેનલવાળા જે છે એ આજ 5 દી થયા એમ કહે છે કે એટલી તારીખથી 48 કલાક ભારે ને 24 કલાક ભારે ને એટલા જિલ્લામાં ધોધમાર વરસાદ થાય. ખરેખર અત્યારે તો એ બધાને ટીવી ન્યૂઝ ચેનલની અંદર 5 દી થયા એક જ ધારું હાલે છે, 4-5 દી થયા. પણ જ્યારે ખરેખર વરસાદ થઈ જાય અને ખેડૂતોના ખેતરોની અંદર જ્યારે પાણી ભરાય છે ને એટલી નુકસાની છે, એક પણ ભરનો સોડિયો, એક પણ હરામી કોઈ ન્યૂઝ ચેનલવાળો લગભગ કોઈ ખેતરોમાં નહીં જાય, કોઈ દેખાડશે નહીં કે જો આ ખેડૂતની પરિસ્થિતિ શું છે. અને સરકાર પણ ક્યાંય ડિબેટની અંદર આવીને એમ નહીં કે હા મારા ખેડૂતને એટલા રૂપિયાની આ ખરેખર જે નુકસાની થઈ છે.
અને આ નુકસાની છે જે કુદરતી નુકસાની છે, અને આની ભરપાઈ તો કોઈ કરી શકવાનું કોઈના બાપની તેવડ નથી કોઈ ભરપાઈ કરી શકે. ને આ વેપારી નવી નુકસાની થઈ હોય ને તો વેપારી ઘરે ફાંસો ખાઈને મરી જાય. ખેડૂતનો દીકરો એક જ છે કે જે ખરેખર ખેડૂતો સહન કરી શકે છે મિત્રો. અત્યારે નથી ક્યાંય ઓપનેરો ઠેસરો મળતા ક્યાંય માણસોને, કે નથી મજૂર મળતા, અને ડબલ ડબલ રૂપિયા છતાંય પણ હવે ખેડૂતોને જે થાય એ તો આમાં આપણું તો કાંઈ હાલવાનું નથી. પણ જે ખેડૂતોને હજી પણ વાડીએ કોઈની મગફળી પડી હોય, બાયણે ઢગલા પડ્યા હોય મગફળીના, તો કોઈને મગજમાં એવું હોય તો જે વ્યવસ્થા કરવી હોય હજી કાલની તારીખમાં કરી લેવી મિત્રો. કારણ કે વરસાદની કોઈ પણ જાતની ગેરંટી નથી કે એક જ ઇંચ થાય કે અડધો ઇંચ થાય. વરસાદનું કાંઈ નક્કી નથી. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ મગજ વિનાની સિસ્ટમ છે, ગાંડી થઈને આવી છે. કેટલો વરસાદ ક્યારે પડી જાય ને એનું કાંઈ નક્કી નથી. 2 ઇંચ, 4 ઇંચ, 5 ઇંચ આવા વરસાદ પડવાની મિત્રો સંભાવના છે. પછી જે વધારે વરસાદ કોઈ વિસ્તારમાં પડે, એમાં સૌરાષ્ટ્રનો જુનાગઢ, ગીર સોમનાથને આ બધો વિસ્તાર છે, એ લોકોએ તો ખાસ ધ્યાન રાખવું. અને પછી દાખલા તરીકે આપણો પાક જે તૈયાર થઈ ગયેલો પડ્યો, માંડવીના ઢગલા, સોયાબીનના ઢગલા કે જે ખેતરમાં પડ્યા હોય ને આપણે એમ થાય આપણે ઢાંકીને મૂકી દઈએ, નહીં વાંધો આવે. પણ <coughs> વધારે વરસાદ થાય ને પછી જે ખેતરમાં દાખલા તરીકે પાણી ભરાઈ ગયું, હેઠેથી ભેજ લાગે ને બગાડ થાય, એના કરતાં જો વ્યવસ્થા હોય તો ક્યાંય આપણે વાડીએ કે ઘરે કે હસવાય એમ હોય તો હાંસવી લેવી મિત્રો. બાકી તો જેટલું થાય એટલું કરવું. બાકી તો હવે આમાં તો કુદરતના હાથમાં છે, આપણાથી તો બીજું કાંઈ થવાનું નથી. અત્યારે મેં આ જો હું કેશોદની અંદર ગયો ને આમ કણજાની અંદર પણ હતો, મેં જોયું મિત્રો, ક્યાંય તાલપત્રીની દુકાનવાળા પાસે નથી તાલપત્રી વધ્યું કે નથી ક્યાંય વારા આવતા. અને કેવું ખેડૂતો માટે ખરેખર કેવી દશાઈ હોય છે કે જે આજથી તમે 2 મહિના મોર તાલપત્રી લેવા જે ખરેખર 1500 રૂપિયાની આવતી હતી ને અત્યારે 2000, 2200 ને 2500 રૂપિયા. વિચાર તો કરો તમે, આખા વરનું નહીં છે. ઘણા બધા દુકાનવાળા એવા છે કે એક જ ભાવે વેચે છે, પણ એવા 10% જ છે. આખા વર્ષનું એક જ દિવસ કે 2 દિવસની અંદર આખા વર્ષનું કમાઈ લે. એ આ ખેડૂતના દીકરાની એટલી બધી ખરેખર એટલી વેદના હોય છે ને કે આ કોઈ જાણી ન શકે, તોય છતાંય મારો ખેડૂત દાંત કાઢતો ને કાઢતો મિત્રો. એટલે આ સમજ્યા જેવી વાત છે. ભલે ક્યાંક સુધી કેટલોક સમય કુદરત સરકાર કેટલોક સમય રૂટશે અને ક્યાં સુધી ખેડૂતોને મારશે. એક દી એવો સમય આવશે મિત્રો ચોક્કસથી, જ્યારે કોઈ વસ્તુની તેજી આવવાની હોય ને, તેજી મિત્રો ખરેખર સમજ્યા જેવી વાત છે, એની પહેલાં એક વખત જોરદાર એ વસ્તુની મંદુ આવે.
અને જ્યારે એ વસ્તુનું મંદુ આવે ને પછી થોડોક ટાઈમ, થોડોક સમય જાય ને એટલે એટલી બધી એની એવી તેજી આવે ને કે એની તેજી લાંબો સમય સુધી રહે. આપણે જોયેલું છે. એવી જ રીતે ખેતીની અંદર જો અત્યારે આ પોઝિશન આવી જાય છે, છેલ્લા 2-3 વર્ષથી ખેતીની અંદર ખેડૂતો નુકસાની કરતા જાય છે અને એટલું બધું ખેડૂતોને મંદુ આવે છે. ઘણા ખેડૂતો ખેતી છોડી છોડીને ભાગવા માંડ્યા છે પાછા ધંધે. પણ હજી વરો, 2 વરો, 3 વરો, કેટલોક સમય ભગવાનને પણ આપણે પ્રાર્થના કરતા રહી કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, એવો સમય એકથી ખેતી બાબતનો આવવો જોઈએ કે 10 વીઘાનો ખેડૂત છે ને, 10 વીઘાનો ખેડૂત કે જે દાખલા તરીકે કે એન્જિનિયરનો કે કોઈ નોકરી મોટી 50,000નો પગારદાર નોકરી કરતો હોય ને, એ એમ કહેવો જોઈએ કે મારા બાપાને 10 વીઘા જમીન છે ને મારે ખેતી કરવી છે. આવો ખેતીનો સમય અને યુગ ખેતી બાબતનો મિત્રો આવશે, આવશે અને આવશે 100%. ખેતી સિવાય મોટું બિઝનેસ નહીં હોય એ 100%ની વાત છે. એટલે જ હું કહું છું કે મારામાં લોગો છે, ખેતી મારું ભવિષ્ય. આજ નહીં તો કાલે ને કાલે નહીં તો પ્રમદી મિત્રો આવવાનો છે ફાઇનલ 100%. કારણ કે આ બધા જે ડાઘા બેઠા બેઠા ખેતી માથે બધા જે મજાયું કરે છે, ખેતી માથે જ મજાયું કરે ને, ખેતી માથે જ બધું હાલે છે. આખી સરકાર ખેતી માથે હાલે છે. ખેતી માથે જે મજાયું કરે છે અને જે જલસા કરે છે એ જો કદાચ આપણે ખેડૂત અન્ન પકવતો બંધ થઈ જાય તો એનો બાપ હું એની પાસે ગાંધી બાપુ વાળ્યું નોટું 2000ની 500ની હજારની એસી ખાહે નહીં ખવાય મિત્રો. ઘઉં બાજરા સિવાય કંઈ ખવાય નહીં. એટલે આ એક સમજ્યા જેવી વાત છે મિત્રો. પણ આપણે એક જે વેદના છે એ વેદના ખેડૂત સિવાય, ખેડૂતના દીકરા સિવાય કોઈ સમજી શકવાનું નથી. આમાં આપણું કાંઈ હાલવાનું નથી. પણ આપણે એક જ વસ્તુ કહેવાની છે કે અતિ ભારે વરસાદ થવાની સંભાવના પૂરેપૂરી છે. જે ખેડૂતોએ જે સાચું હોય સાચવી લઈ. વરસાદ થવાની પૂરેપૂરી સંભાવનાના હિસાબે કોઈ ખેડૂત મિત્રોએ, અને એક મારી નમ્ર વિનંતી છે કે 2-3 દિવસ માટે કોઈએ ખેતરની અંદર ક્યાંય ખુલ્લી જગ્યામાં કે કોઈ ઝાડવા હેઠે કે ક્યાંય એવી જગ્યાએ રહેવું નહીં, જેથી કરી ખેડૂતનો દીકરો ક્યાંય કે આપણે ક્યાંય એવા સમાચાર સાંભળવા જડે કે વીજળી પડવાના હિસાબે ક્યાંય કોઈનું મૃત્યુ થાય મિત્રો. જીવતા આવીશું તો બધુંય થાય, આજ નહીં તો કાલ ભગવાન દેહે, આપણે એવું વિચારીએ છીએ અને એવો વિચારતા રહેવું મિત્રો. એટલે એક ખાસ ધ્યાન રાખવું અને સેફટી રાખવી આપણા માટે જરૂરી છે મિત્રો. જય જવાન, જય કિસાન.